તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાની જીતાડવા માંગતા હોય તો એક હજાર લાઇકને એક હજાર કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજે ચાર તારીખ છે ને આજે રિઝલ્ટ આવી રહ્યું છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે વધુમાં વધુ ચર્ચા થઈ રહી હોય તો ચૈતર વસાવાની ચર્ચા થઈ રહી હતી દોસ્તો. તો હાલ એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ભરૂચની અંદરથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, આપણને તો એવું લાગી રહ્યું હતું કે ચૈતર વસાવાની જીત થવાની છે દોસ્તો, પણ એવું નથી દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મનસુખ વસાવા આગળ વધી રહ્યા છે અને ભાજપનું જોર વધારે છે અત્યારે દોસ્તો. એમ કહેવાય છે કે એક લાખથી પણ વધારે ભાજપમાં જોર થઈ રહ્યું છે દોસ્તો. તો દોસ્તો, આપણને તો એવું લાગી રહ્યું હતું કે ચૈતર વસાવાની જીત થવાની છે દોસ્તો, પરંતુ એવું નથી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા ઘણી બધા પાછળ રહી ગયા છે અને ભાજપ આગળ વધી રહ્યું છે દોસ્તો, અને ભાજપનું જોર ખૂબ જ એટલે ખૂબ જ વધી રહ્યું છે દોસ્તો. તો દોસ્તો, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા હતા અને બૂમો પણ પડી રહી હતી દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા ભાષણ કરતા વખતે એવું પણ બોલ્યા હતા, ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો દોસ્તો, હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. એક લાખથી પણ વધુ ભાજપ જોર કરી રહ્યું છે અને ચૈતર વસાવા પાછળ છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર. ફરી વાર બીજા વીડિયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળે એકવાર બીજા વીડિયો. Bye bye.